મિત્રો, તો ફાઇનલી આપણે નીકળી ચૂક્યા છીએ, પણ ગાડીમાં પેટ્રોલ નાખવું પણ જરૂરી છે, કારણ કે આપણને જેમ જોઈએ છીએ એમ ગાડીને પણ આપણે આપવું પડે તો જ ચાલે. તો હવે આપણે જઈએ છીએ અહીંથી શબરીધામ, કે જ્યાં શબરી એમને એક એક બોર સાખી સાખીને પ્રભુ શ્રી રામને ખવડાવ્યા હતા. તો અહીંયાથી આપણે 50થી 53 કિલોમીટર છે, પણ ત્યાંનું લોકેશન, ત્યાંની જગ્યા, મંદિર બહુ એટલે બહુ અતિ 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 સુંદર છે. તો આપણે જઈએ અને દર્શનનો લાભ લઈએ, બધા આનંદ માણીએ. તો બન્યા રહો અમારી સાથે. પ્લસ સાપુતારામાં જે બી આપણે હિલ્સ છે, ટેબલ પોઈન્ટ છે વગેરે વગેરે જે પણ કાંઈ આપણે જોવાલાયક છે તેનું પણ આપણે આનંદ માણીશું. તો બન્યા રહો 441 ગ્રુપ સાથે, મજા આવશે. જય માતાજી. માતાજી મિત્રો, તો જઈ રહ્યા છીએ, પણ રસ્તામાં આપણને મકાઈ મળી ગઈ છે, તો તમે જોઈ શકો છો અને મારી ફેવરિટ છે. તો આવા મોસમમાં આ જગ્યા ઉપર ખાશું આપણે. મળીએ છીએ આગળના લોકેશન ઉપર. જય માતાજી.
मेरी चौखट पे चल के आज चारों धाम आए हैं। बजाओ ढोल स्वागत में मेरे घर राम आए हैं। कथा शबरी की जैसे जुड़ गई मेरी कहानी से, न रोको आज धोने दो चरण आंखों के पानी से। बहुत खुश हैं मेरे आंसू के प्रभु के काम आए हैं। बजाओ ढोल स्वागत में मेरे घर राम आए हैं।
તો લહાસ દફાસ શબરીધામમાં જે આપણે જઈએ તો રસ્તામાં અને આ રીતનો રસ્તો આવે છે.
તમે જોઈ શકો છો અતિથી અતિ જૂનવાણી મકાન પહેલાના લોકેશન મિત્રો, નજારો જોઈ શકો છો. બસ આનંદ આનંદ અને આનંદ. પ્રકૃતિના ખોળે એવી સરસ મજાની જગ્યાઓ આપણા ભારત દેશની અંદર હજી પણ છે, જેનો આનંદ આપણે માણીએ. પાછળ ગાડીઓ આપણી, એક ગાડી એની પાછળ રહી ગઈ છે, ત્રણ ગાડી ટોટલ છે આપણી. જોઈ શકો છો મિત્રો તમે.
रघुबर तुम्हारी तब आई है सवारी।
મિત્રો, તો આપણે જઈ રહ્યા હતા તો રસ્તામાં એક સરસ મજાનું મસ્ત મહાદેવનું મંદિર અને આપણને લોકેશન જોવા મળ્યું છે. તમે જોઈ શકો છો મિત્રો, અતિથી અતિ સુંદર, જેની કોઈ સીમા જ નથી. ફોટોગ્રાફર, વાહ, જોઈ શકો છો મિત્રો. જોઈ શકો છો. તો હવે આપણે બસ 10 કિલોમીટર દૂર છે. પણ મિત્રો, જ્યારથી અમે નીકળ્યા ત્યારથી આ પ્રકૃતિની સુંદરતા એવી નિહાળી રહ્યા છીએ કે જેની કોઈ સીમા નથી મિત્રો. અદ્ભુત અદ્ભુત ને અદ્ભુત. બનાર્યો 441 ગ્રુપ સાથે મજા આવશે. અને જાય છે આપણે શબરીએ એક એક બોર સાખીને પ્રભુ શ્રી રામને ખવડાવ્યા હતા મિત્રો. એની તપસ્યા ભાગી ભગવાન શ્રી રામ પધાર્યા હતા. એ જગ્યા ઉપર જઈએ છે. તો બનાર્યો બ્લોગમાં. જય માતાજી, જય શ્રી રામ. જય માતાજી મિત્રો. તો આખીરકાર શબરીધામ ગેટ જોઈ શકો છો.
ગામના છેડે મારી રામ મઢી.
આ છે સડાન. આખીરકાર જોઈ શકો છો તમે શબરીધામ, કે જ્યાં શબરીએ પ્રભુ શ્રી રામની રાહ જોઈતી અને ભગવાનની રાહ જોવો એટલે ભગવાન આવે આવે ને આવે, પણ આપણો વિશ્વાસ અટલ હોવો જોઈએ મિત્રો. તો આ એ લોકેશન શબરીધામ, જ્યાં ભગવાન શ્રી રામ સ્વયં પધાર્યા હતા. તો જોઈ શકો છો મિત્રો.
જોઈ શકો છો મિત્રો, આપણે અંદરથી વિડીયો એલાઉટ ને ફોટો એલાઉટ નહોતા, છતાં આપણે ગેટેથી ઊભા રહીને શૂટિંગ લઈશું. અને અમે અંદર જઈને શબરી માતાએ પ્રભુ શ્રી રામને જે ચાખી ચાખીને બોર ખવડાવ્યા હતા એ જગ્યા ઉપર આપણે અત્યારે આવી ગયા છીએ. તો I am really really sorry મિત્રો, કારણ કે અંદરથી તમને ઝૂમિંગ દર્શન નથી કરાવી શકીએ એમ, કારણ કે રૂલ્સ આર રૂલ્સ, એ લોકો પણ એની રૂલ્સ અને નિયમોથી ચાલતા હોય. તો જોઈ શકો છો આ એ સમયની જગ્યા, આ તો બધું આપણું કરેલું ડેવલપમેન્ટ છે, પણ એ સમયમાં અહીંયા ભગવાન સ્વયં પધાર્યા હતા. અહીંયા દેવોનો દેવ મહાદેવ કંપેશ્વર મહાદેવ પણ બિરાજમાન છે.
લીધો હરિના ભજનની મને, હરિના ભજનની મને હેલી રે ચડી, ગામના છેડે મારી રામ મઢી, ગામના છેડે મારી રામ મઢી, રામ મઢી રે મારી રામ મઢી, ગામના છેડે મારી રામ મઢી, ગામના છેડે મારી રામ મઢી.
બોલો હર હર
આઠે પહોર હું તો અલખ આરાધું, મારી મઢીએ આવે સંતો ને સાધુ, આઠે પહોર હું તો
હર કષ્ટ હર દારિદ્ર હર, બોલ હર હર. રામ આએંગે આએંગે રામ આએંગે, રામ આએંગે આએંગે રામ આએંગે, मेरी झोपड़ी के बाग आज खुल जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, રામ આએંગે. શબરીને વિશ્વાસ હતો ભગવાન શ્રી પ્રભુ શ્રી રામ આવશે, આવશે ને આવશે. તો મિત્રો, આજના વ્લોગમાં તમે જોયું કે શબરીધામ એવું પ્રસિદ્ધ મંદિર અને બહુ જૂનું, કે શબરીએ જ્યાં પ્રભુ શ્રી રામની રાહ જોઈ હતી કે ભગવાન શ્રી રામ પધારશે, આવશે, અને ભગવાન આવ્યા. એના એક એક બોર પ્રભુ શ્રી રામને સાખી સાખીને ખવડાવ્યા. તો ભક્તિ હોય તો આવી હોય મિત્રો, અને ભરોસો અને વિશ્વાસ અટલ હોય તો ભગવાન આવે. શબરી આવું સંદેશ દઈને ગયા. તો આજના વ્લોગમાં આટલું જ. બનારો 441 ગ્રુપ સાથે આવી જાવ નવી જગ્યા અને ધર્મને લગતા સ્થળ સાથે તમને ફરીથી મુલાકાત કરાવશું.
ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી, બના રહેજો. મજા આવે તો લાઈક કરો, કમેન્ટ કરો અને શેર કરો અને ધર્મની લગતી હરેક સ્થળના દર્શન કરો અને જીવન ધન્ય બનાવો. તો એની સાથે જ જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય શ્રી રામ.